સુરતમાં બિલ્ડર પાસેથી 2 કરોડ રૂપિયાની ખંડણી માંગવાના કેસમાં કીર્તિ પટેલની ધરપકડ કરવામાં આવી છે. સતત વિવાદોમાં રહેતી કીર્તિને જાણે કાયદા કાનૂન કે પોલીસનો કોઈ જ ડર ન હોય તે રીતે હસતી હતી. કેટલાક લોકો આ દ્રશ્ય જોઈને તેના પર ફિટકાર વરસાવી રહ્યા છે, પરંતુ અમે અહીં તમને કીર્તિની ક્રાઇમ કુંડળી વિશે જણાવીશું, કારણ કે કુખ્યાત કીર્તિએ ઘણા કાંડ કર્યા છે અને છેલ્લા 7 વર્ષમાં 10 ગુના નોંધાયા છે. તો સૌથી પહેલાં વર્ષ 2017માં કીર્તિ પટેલ સામે માણસા પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશનનો ગુનો નોંધાયો હતો. ત્યારબાદ બીજા નંબરનો કેસ અમરોલીમાં દાખલ છે, જ્યાં 2019માં કોઈને ધાકધમકી આપી હતી. ત્રીજો કેસ 2020માં સુરતના પુણામાં નોંધાયો હતો, જેમાં કીર્તિ ઉપર હત્યાના પ્રયાસનો આરોપ છે. ચોથા ગુનાની વાત કરીએ તો એ પણ 2020માં નોંધાયો હતો, જેમાં કામરેજ વિસ્તારમાં કોઈને ધાકધમકી આપી હતી. હવે પાંચમા ગુનાની વાત કરીએ તો 2021માં પાટણમાં મારામારી કરી હતી. છઠ્ઠો ગુનો 2022માં નોંધાયો હતો, જેમાં જૂનાગઢના ભેસાણમાં રાયોટિંગનો મામલો હતો. સાતમા અને આઠમા નંબર પર 2022-23માં અમદાવાદના વસ્ત્રાપુરમાં ખંડણી, બદનક્ષી અને મારામારીનો ગુનો દાખલ છે. નવમા નંબર પર 2024માં બિલ્ડર પાસેથી ખંડણી માંગી હતી અને બદનક્ષીનો પણ આરોપ છે. અને 10મા નંબરે ચાલુ વર્ષ એટલે કે 2025માં જ સુરતના બિલ્ડર પાસેથી 2 કરોડ રૂપિયાની ખંડણી માંગી હતી અને આ મામલે તેની ધરપકડ કરવામાં આવી છે. તો આ હતી કુખ્યાત કીર્તિના કાંડની કુંડળી.